તો માતાજી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છો? તો આજે આપણે થોડી ખરીદી કરવા ગયા હતા અને આપણે ચોટીલા પણ ગયા હતા, તો આપણે માતાજીની સુબી પણ લાયા છે, એ તમને બતાવી દઈશું. પહેલાં તો જો આપણે સ્ટુડિયોનું કામ હમણાંમાં જ અધૂરું રહી ગયું છે, કેમ કે આપણા કેમેરામેન બે આખા હતા, બે ગાયબ થઈ ગયા છે. અત્યારે આપણે એકલા વૈધા હોય અને શૂટ કરી. હવે જો તમને બતાવી દઉં, આપણે અને ભંગારના ડેલાથી થોડુંક વસ્તુ પણ લાયા હોય અને કેટલાનું આવ્યું તમને છેલ્લે ખબર પડશે. અને એનો વીડિયો અત્યારે તો નહીં, પણ અત્યારે તમને ખાલી વસ્તુ દેખાડી દઉં કે હું હું લાયા હે, કેમ કે હજી આપણે સ્ટુડિયોનું કામ પૂરું નથી થયું ને આવતીકાલે સ્ટુડિયોનું કામ ફાઇનલી પૂરું થઈ જવાનું છે. જો કે આજે મોડી રાત સુધી મત છું એટલે સ્ટુડિયોનું કામ પૂરું થઈ જશે. બાકી અહીંના આપણે અત્યારે પૂઠા પણ નથી લાયા, એટલે એ બાજુ કાંઈ નહીં લગાવી. અહીંયા કણે જ આપણે બ્લેક પડદો બાંધી દઈશું અને અહીંયા કણે જ આ ટેબલ આપણું સેટ કરી નાખશું. એ સિવાયનું તમને બતાવી દઉં હું હું વસ્તુ લાવે છે અને કેટલામાં આવી છે, એ તમને જ્યારે એ રિપેરિંગનો એનો વીડિયો આવશે ત્યારે જ તમને ખબર પડશે. અને એનો વીડિયો જોવા માટે કોમેન્ટ કરી નાખો અને ભાવ જાણવા માટે પણ કોમેન્ટ કરો. જે કોમેન્ટ કરશે એને હું ભાવ જણાવી દઈશ કેટલામાં આવ્યું છે અને કઈ જગ્યાએ લાયા છે. જો પહેલાં તો આ છે આપણા દાદા વખતનું ટેપ, જૂનવાડી, હજી આપણે જોયું નથી કાંઈ, હમણાંમાં જ લાવીને મૂકી દીધું છે. અને અત્યારે આ બંધ કન્ડિશનમાં છે, એવી રીતે હજી આપણે ચાલુ કર્યું નથી, પણ તો જોઈ. અને આમાં આપણે કોઈક મારા જેવા કારીગરે કારીગરી પણ કરેલી છે. જેમ કે અહીંયા કણે આપણે મેમરી ચડાવી એટલે ડાયરેક્ટ જ મેમરી ઉપર વાગે. પહેલાં આ રીતની કેસેટ આવતી હતી, એ માયલું આપણે અહીંયા પણ ટેપ પડ્યું છે. આનો પણ વીડિયો તમે ન જોયો હોય તો આની હું લિંક નીચે નાખી દઉં છું, એ દબીને તમે આનો પણ વીડિયો જોઈ શકો છો, કેમ કે આ આપણે પણ રિપેરિંગ કરીને દેખાડ્યું હતું. તે સિવાયનું હવે આપણી પાસે એનું મોટું આવી ગયું છે. જો કે કહી તો આ ઓલું ટેમ્પ રહ્યું હાવ નાનું છે ને આ છે મોટું, એટલે કે એના દાદા અને આપણા દાદા વખતનું જૂનવાળી ટેમ્પ છે. અને બીજું ટેમ્પ આપણે એક આ લાયા છે. જો આ આપણે મોટું ટેમ્પ તો બંધ છે, પણ આ તો ખુલ્લું છે, આ રીતનું છે. અને આ પણ આપણે ચાલુ કરવાની કોશિશ કરશું. જો આ રીતનું છે, થોડું ઘણું વાયરિંગ પણ તૂટી ગયું છે અને આપણી મોર આમાં કોઈક કારીગીરી કરી પણ ગયું છે, કેમ કે આનું જો અમુક વસ્તુ અહીંયા કણે જે આવે ને એ છે નહીં, એટલે કે અહીંયા કણે ટીરિયાના શેડા મારવાનું આવે. બાકી આ ટેપમાં તો બધું કમ્પ્લીટ છે, જો કે વાંહે એવું છે આપણે ટીરિયાનું એવું. બાકી આપણે હજી આને ખોલ્યું નથી, આ તો આપણે આ જ રીતનું ઝીણું ખુલ્લું અને આપણે લેતા આવ્યા છે. તે સિવાયની આપણે સ્ટુડિયોમાં કંઈ પંખી નથી, પહેલાં હતી એ આપણે ક્યાંક વહી ગઈ છે. બાકી જો એક આપણે પંખી પણ લાયા છે જે બાર વોલ્ટની છે, અને આમાંથી એક પણ વસ્તુ હજી આપણે ચેક કરી નથી. જો કે આ પંખી તો સહેજ આમ ચોટી ગયેલી લાગે છે, પણ આપણે થોડુંક આની સર્વિસ કરી નાખશું એટલે મારા ધારે આમ ચાલુ થઈ જાય છે. બાકી આ બધી વસ્તુ આપણે આવતીકાલે અથવા તો પરમદી ચેક થાય છે. હજી સુધીને આપણે કાંઈ ચેક કર્યું નથી, લાવીને હમણાંમાં જ આઈને મૂકી દીધું છે. તે સિવાયનું આપણે સ્ટુડિયોનું કામ થોડું ઘણું ચાલુ છે ને કાંઈક કામ થઈ પણ ગયું છે, જેમ કે આ પુઠ્ઠાને એવું આપણે મારી દીધું છે. અને હવે સ્ટુડિયોનું કામ આપણે બહુ આગળ સુધી નહીં હાલી. જો અહીંયા ઘણા પુઠ્ઠા પણ બાકી હતા એ મારી દીધા છે. અને હવે આપણે આને ફેવિકોલથી ચોંટાડવા પડશે, કેમ કે સેલો ટેપ ઘણી જગ્યાએ નીકળી ગઈ છે. તમે જુઓ અહીંયા એ બધું તો થઈ જાય છે આપણે. બાકી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને આ વિડીયોને હમણાં જ લાઈક કરી નાખો, કેમ કે આપણે કાંઈક નવીન જ ખજાનો લઈને આવી ગયા છે. દાદા વખતની યાદો થોડીક તાજી થાય છે, કેમ કે આપણી પાસે દાદાનો ડબ્બો આવી ગયો છે. એને આપણે હમો કરશું અને વગાડશું કેવું વાગે છે. તે સિવાયનું આપણી પાસે અત્યારના જમાનાનું પણ ટેપ છે, એ પણ આપણે ચેક કરશું. અને પંખી પણ લાવ્યા છે. તમે કોમેન્ટ કરજો કે સ્ટુડિયોમાં કઈ જગ્યાએ પંખી રાખવી. જોકે હજી સુધી આપણને આઈડિયા નથી કે કઈ જગ્યાએ રાખવી, એટલે કે આપણને કંઈ ખબર નથી. પણ તમે કોમેન્ટ કરી નાખજો. બાકી આપણે તો ઈચ્છા અહીંયા છે આપણે લાકડે રાખવાની, કેમ કે આ આપણે પુઠ્ઠાની ઉપર આપણે કાંઈ એવું સાધન રાખ્યું નથી પંખી ટીંગાડી શકીએ, સીધા પુઠ્ઠા છે આપણે. બાકી મળીએ એક બીજા વિડીયોમાં. હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, ત્રણેય વસ્તુ ચેક કરીને દેખાડી અને કેટલાનું આવ્યું ભાવ જાણવા માટે કોમેન્ટ કરો. જય માતાજી.